Welcome back. કહેવાય છે કે સાવજ ક્યારેય લાચાર નથી હોતો, પરંતુ જ્યારે આકાશમાંથી આફતરૂપી ગરમી વરસે છે ત્યારે સિંહ પણ લાચાર જોવા મળે છે. પાણી માટે વલખા મારતા સિંહનો એક વિડીયો સામે આવ્યો હતો. વાસ્તવિકતાની તપાસ માટે ગુજરાત ફર્સ્ટની ટીમ જંગલમાં પહોંચી તો વન વિભાગના તમામ દાવાઓ પોકળ સાબિત થયા. ગીર જંગલના અહેવાલના પડઘા ગાંધીનગર સુધી પડ્યા. જુઓ.
સંત સુરા અને સાવજની ધરા એટલે સૌરાષ્ટ્ર. સાવજના સેંજણ ભણેલા પાણીને પીને જન્મતા મર્દોની ધરા એટલે સૌરાષ્ટ્ર. પરંતુ વન વિભાગની ઘોર બેદરકારીને પગલે એ જ સિંહ પાણી માટે વલખા મારી રહ્યો છે. ગૌરવ વધારતા ગીરના સાવજ માટે ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યો અવાજ. ગુજરાત ફર્સ્ટે ફેંક્યો પડકાર, વાસ્તવિકતાનો કર્યો પર્દાફાશ. ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર, લાચાર સિંહોની રજૂઆત કરી પ્રખર.
સંવાદદાતા કાલે જ તમારો સંપર્ક કરશે, એમને તમામ પોઈન્ટ પર લઈ જજો.
એશિયાટિક સિંહનું એકમાત્ર ઘર એટલે ગીર પંથક. ગરમીની અસર ગીરમાં પણ જોવા મળી. આ ખારા પાટમાં સિંહોનું રાજ ચાલે છે. જંગલનો રાજા કહેવાતો સિંહ વલખા મારતો નજરે ચડ્યો. આ દ્રશ્યો જોઈ ગુજરાત ફર્સ્ટે સાવજની આ લાચારીનો અવાજ બનવાનું નક્કી કર્યું. તપાસ કરતા માલુમ પડ્યું કે દ્રશ્યો અમરેલી જિલ્લાના ઘોબા ગામના છે. ગુજરાત ફર્સ્ટની ટીમ તુરંત ઘોબા ગામ પહોંચી. આસપાસના વિસ્તારની તપાસ કરતા વન વિભાગના તમામ દાવાઓ પોકળ સાબિત થયા. સ્થાનિકો સાથે પણ વાત કરી, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
પીવાના પાણીની કુંડી છે કે નથી, તો એ લોકો કહે છે એ ખોટું જ કહે છે. હવે અહીંયા મેં તમને કીધું કે ભાઈ મને આવીને બતાવો કે ભાઈ અમે અહીંયા કુંડી કરી 15 વર્ષમાં અમે અહીંયા એક પણ પાણીનો પોઈન્ટ બનાવ્યો એવું મને અહીંયા આવીને બતાવે.
ગુજરાત ફર્સ્ટની ટીમ 6 થી 7 કિલોમીટર ફરી, પરંતુ ક્યાંય પણ વન વિભાગે જે રીતે દાવા કર્યા તેવું કંઈ જોવા ન મળ્યું. જોવા મળી તો સ્થાનિક લોકોની સંવેદનશીલતા. ઘોબાના રાજવી દિલુભાઈ ખુમાણની વાડીએ વન્યજીવો માટે થર્મોકોલની ટાંકી રાખી હતી. ગુજરાત ફર્સ્ટની ટીમ ઘોબા ગામ પહોંચ્યાની જાણ થતાં વન વિભાગની ઊંઘ ઉડી. આરએફઓ સ્થળ પર દોડ્યા અને પોતાનો લોલો બચાવ કર્યો. સાંભળો શું કહ્યું જેસર રેન્જના આરએફઓએ.
વન વિભાગ અને લોકલ ગામ લોકોના સહયોગથી અહીંયા 3 જગ્યાએ પાણી ભરવામાં આવે છે. એમાં ગામનો પણ સહકાર છે અને વન વિભાગનો સ્ટાફ બંને સાથે રહી અને 3 પાણીના પોઈન્ટ ભરે છે. એ પોઈન્ટ આપને રૂબરૂ મેં બતાવ્યા છે અને આપે પણ એનું વિઝ્યુઅલ લીધેલું છે.
એટલે આ વિસ્તારની અંદર 3 પાણીના પોઈન્ટ છે.
ગુજરાત ફર્સ્ટના અહેવાલના પડઘા ગાંધીનગર સુધી પહોંચ્યા. આ મામલે પીસીસીએફ નિત્યાનંદ શ્રીવાસ્તવનું મોટું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે અમરેલીની ઘટનાને ગંભીરતાથી લેવાશે અને વોટર પોઈન્ટ ખાલી રાખવા મુદ્દે તપાસ કરાશે.
ડિવિઝન ઓફિસમાં મોકલીને એક પ્રાઇમરી રીતે હું તપાસ પણ ચાલુ કરી નાખ્યા અને જે તે ડિવિઝનથી બાદ જે તે અધિકારીથી વાત પણ કરી છે. છતાં જો આ સિંહની જો સંરક્ષણ છે, આ વન વિભાગના સાથે સાથે ગામના લોકો પણ કરતા હોય છે. એકલા વન વિભાગથી સિંહના સંરક્ષણ નથી. આ તમામ આ વિસ્તારના જો લેન્ડસ્કેપ છે, ગીર લેન્ડસ્કેપના, આમાં રહેતા તમામ લોકો સિંહના સંરક્ષણ ખરેખર કરી રહ્યા છે. વોટર પોઈન્ટ્સ છે અને વોટર પોઈન્ટ્સ ભરેલા નથી, આ ગંભીર બાબત છે. તો હું આને તપાસ કરાવશું ચોક્કસ રીતે અને હું આ ઇન્ટરવ્યૂ પછી પણ તાત્કાલિક મોબાઈલ ઉપર વાત પણ કરશું કે આ રીતે કેવી રીતે બને.
એસીમાં આરામ ફરમાવતા વન વિભાગના બાબુઓને સમજવાની જરૂર છે કે આકરો ઉનાળો તમામ સુવિધા ભોગવનાર માણસોથી પણ સહન થતો નથી, તો જંગલમાં વિહરતા પ્રાણીઓની શું સ્થિતિ થતી હશે? જ્યારે દેશ માટે એક એક સિંહ કિંમતી હોય ત્યારે આ પ્રકારની બેદરકારી કઈ રીતે સહન કરવી? ફારૂક કાદરી સાથે નિકુંજ જાની, Gujarat First.
Gujarat First પર સિંહોની દુર્દશાનો અહેવાલ રજૂ થયા પછી તંત્ર ચોક્કસ દોડતું થયું છે. સિંહોની દુર્દશા મુદ્દે પરિમલભાઈ નાથવાણી સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી. સિંહોની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે, પરિમલભાઈ નાથવાણીએ જણાવ્યું. જ્યારે તેમની સાથે વાતચીત કરી એ દરમિયાન સિંહો ગીર અને જુનાગઢથી બહાર આવી રહ્યા છે, પરિમલભાઈ નાથવાણીએ કહ્યું. અને આજ મુદ્દે વધુ વાતચીત કરવા માટે આપણી સાથે પર્યાવરણ પ્રેમી અને પ્રાણી પ્રેમી પરિમલભાઈ નથવાણી જોડાયા છે. એમની સાથે સીધી જ વાત કરીશું. પરિમલભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. પરિમલભાઈ, આપને સવાલ એ પૂછવો છે કે ગુજરાત ફર્સ્ટે સિંહોની દુર્દશાનો અહેવાલ રજૂ કર્યો, જેમાં સ્પષ્ટ જણાઈ આવતું હતું કે સિંહો માટે પીવાના પાણીની પૂરતી વ્યવસ્થા નથી. ગુજરાતની શાન ગણાતા સિંહો પાણી માટે વલખા મારી રહ્યા છે. સ્થાનિકો તરફથી પીવાના પાણીની સુવિધાઓ કરવામાં આવી રહી છે. એક તરફ પર્યાવરણ પ્રેમી અને પ્રાણી પ્રેમી તરીકે તમે આ ઘટનાને કેવી રીતે જુઓ છો?
આમાં એવું છે કે સિંહ છે ને, આપણે સરકારી આંકડા પ્રમાણે જે ફિગર હોય 650 કે 670 કે કંઈ પણ, પણ સિંહ મારા હિસાબે એનાથી વધી ગયા છે. અને બીજું શું છે કે સિંહ અત્યારે શું છે કે ગીરમાંથી નથી જતા, જો ખાંભાથી જાય છે, અમરેલી છે, રાજુલા છે, અને આપણે પીપાવાવ પોર્ટમાં તમે માનશો અત્યારના લગભગ 50 જેટલા સિંહ છે, અને પાલીતાણામાં પણ એવી જ રીતે છે. અને બીજું હવે નવું સિંહનું ઘર બની રહ્યું છે એ બરડામાં થઈ રહ્યું છે. એટલે આ બધું આ શું છે કે આ લોકોની ટેરેટરીમાં નથી આવતું સરકારની અથવા તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પણ. ફોરેસ્ટ વાળા શું જુએ છે કે જ્યાં પાણીની વ્યવસ્થા સિંહ માટે કરવાની હોય ત્યાં બધા કરે છે અને પોઝિટિવલી કરે છે, પરંતુ આ એનિમલ એવું છે કે ક્યાંથી ક્યાં જાય ને. અત્યારે હું તમને અમારે ત્યાં મેન સિંહ છે આપણે જે જય ઓર વીરુ, એ આવે છે ગીરમાં, પરંતુ ત્યાંથી 30 કિલોમીટર જુદા જુદા ગામમાં ફરીને આવે છે, તે મેંદરડા સુધી વયા જાય છે અને રસ્તામાં જે આવે એને ખાતા જાય અને છોડતા જાય. અને પાણીની જે અત્યારે તકલીફ છે, આ એવો સમર છે કે આની પહેલા આપણે ગીરમાં આટલું સમર જોયો નહોતો, એટલે પાણીની સમસ્યા છે અને લોકો પ્રેમી છે સિંહના, આજુબાજુના બધા જ લોકો ગામોમાં, એટલે સિંહને માટે પાણીની વ્યવસ્થા કરવાની હોય તો લોકો સ્વેચ્છાએ પણ કરે છે. પરંતુ આમાં શું છે કે કોઈ સરકાર કે વ્યક્તિગત કોઈમાં પૂછી ન શકે, આવું મારું સ્પષ્ટ માનવું છે.
પરિમલભાઈ, સિંહોની આજે અવદશાના દ્રશ્યો સામે આવ્યા છે, એ વિસ્તાર ફોરેસ્ટ વિભાગમાં આવે છે અને તેમ છતાંય આવી લાપરવાહી સામે આવી. જો કે સ્થાનિકોએ પીવાના પાણીની વ્યવસ્થા કરી દીધી, પણ તમને નથી લાગતું કે ગીર અને ગુજરાતની શાન એવા સિંહો માટે સૌના સહિયારા પ્રયાસની આ દિશામાં કામ થવું જોઈએ?
હા, એટલે આમાં તો શું, જેટલું કરીએ અને જેમ જેમ સમસ્યા આપણને ધ્યાનમાં આવે ત્યારે આપણે આ ભૂલી અને બીજી વખતે આવું ન થાય, એટલે બીજા એરિયામાં ન થાય અને દરેક જગ્યાએ આવા પોઈન્ટ આપણા મનમાં આવતા હોય તો હું પણ ચોક્કસ ધ્યાન રાખીશ અને વિભાગને પણ આપણે રિક્વેસ્ટ કરશું. અને અમારા જે મંત્રી છે મુળુભાઈ બેરા, એ પણ બહુ દીવ પ્રેમી છે, એટલે જીવ પ્રેમી છે અને ગીર માટે પણ બહુ કામ કરે છે અને સિંહ માટે પણ કરે છે. એ ટાઈમે અમે આ તમારો મને સવારે સમાચાર મળ્યા હતા, એટલે આ એવો સમય છે કે અત્યારે કંઈ કરવા જશું તો આપણે પહોંચી નહીં શકીએ, પરંતુ ભવિષ્યમાં ન થાય. એવી જ રીતે બીજો એક પ્રશ્ન છે કે રેલવે લાઈન પાસે સિંહ આવી જાય છે, એનું પણ અમે અનેક વખત ભારત સરકારમાં અને બધી જગ્યાએ રજૂઆત કરી છે, એટલે એ પણ એક મોટો વિષય છે. આ પાણીનો પ્રશ્ન તો તમે કીધું એ તો મારા ધ્યાનમાં આવી ગયું, અને એવી રીતે રેલવે લાઈનનો પણ આપણે એક મોટો પ્રશ્ન છે.
પરિમલભાઈ, સિંહનો જે વિડીયો સામે આવ્યો તેમાં સિંહ પાણી મારતા વલખા મારતા નજરે પડી રહ્યો છે. આ સ્થિતિમાં તમને નથી લાગતું કે ફોરેસ્ટ વિભાગે કોઈ ટેકનોલોજીની મદદથી આ તમામ સ્થિતિ પર ધ્યાન રાખવું પડે?
જો આપની પાસે એનો વિડીયો હોય તો મને મોકલાવો, ચોક્કસ મને મદદ થશે.
જી ચોક્કસ પરિમલભાઈ, તમને આ વિડીયો અમે મોકલી આપશું, પરંતુ તમારા જણાવ્યા પ્રમાણે અમરેલી સહિતના પંથકમાં સિંહો પહોંચી ગયા છે, તો એ પ્રમાણે ફોરેસ્ટ અને રાજ્ય સરકારે આ દિશામાં કોઈ કામ કરવું પડશે એવું નથી લાગી રહ્યું?
ગવર્મેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હવે વિચારે જ છે કે દાખલા તરીકે બે જગ્યા બીજી તૈયાર, જેમ ગીર છે એવી રીતે બીજા બે એરિયામાં અમરેલી સાઈડમાં કે પાલીતાણા બાજુ પણ આ નેશનલ પાર્ક જેવું બનાવી દઈએ. અને એ સિવાય પણ તમે જે આ કીધું ને એ બહુ ચાર્મિંગ એલર્ટિંગ ટાઈમ છે, એટલે આપણે એના ઉપર ચોક્કસ કામ કરવું જોઈએ અને આ સરકારે એની બાઉન્ડ્રી બદલાવવી જોઈએ સિંહ માટે થઈને. રેવન્યુ લેન્ડની આપણે વાત કરીએ તો રેવન્યુ લેન્ડમાં તો આવે જ છે, પણ સિંહનું ફોરેસ્ટમાં ન હોય તો રેવન્યુમાં હોય તો આપણે એના ઉપર ધ્યાન આપવું પડે, જે આ લોકો કદાચ કરતા હશે પણ આપણે જોવું પડશે.
જી, આભાર પરિમલભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ.